નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે મહત્વની અપડેટ લઈને આવ્યો છું આજના વિડીયોમાં. તો ગુજરાતના કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કર્મચારીઓ અને પેન્શન માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. જો તમે ગુજરાત ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કર્મચારી છો અને પેન્શન ધારક છો તો આ માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તો આ માર્ગદર્શિકા અવશ્ય જોઈ લેજો મિત્રો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પૂર્ણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, પીએમજેવાયમાં યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબી દસ લાખ સુધીનો કેશલેસ સારવાર અને તમામ કર્મીઓને મળવાપાત્ર બને છે. આરોગ્ય વિભાગ દ્વારા આ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા કર્મીઓ, પેન્શનરો અને તેમના કુટુંબીજનો માટે નિયત સૂચના અને માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે મિત્રો. તદનુસાર ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ સહાય મેળવવા માટે પીએમજેવાય યોજનાનું કાર્ડ હોવું આવશ્યક છે, જે કાર્ડની ફાળવણી સ્ટેટ હેલ્થ એજન્સીસને સોંપવામાં આવેલ છે. રાજ્ય સરકાર અધિકારીના કર્મી કર્મચારીઓને પેન્શનો માટે કિસ્સામાં ગુજરાત રાજ્યના સેવાના તબીબી સેવા નિયમ બે હજાર પંદરના નિયમો જણાવેલ છે મિત્રો. તો મિત્રો, અહીં જોશો ગુજરાતના જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે તેમાં કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ છે. આ પેકેજમાં પીએમજેવાય યોજના કાર્ડ હોવું આવશ્યક છે. જો તમારે તમારા જોડે પીએમજેવાય યોજના કાર્ડ હશે તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. ગુજરાત કર્મયોગી સુરક્ષા કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના લેવા માટે પીએમજેવાય કાર્ડ અવશ્ય હોવું જોઈએ છે મિત્રો. એ રાજ્ય સરકારના અધિકારીના કર્મચારીઓ અને પેન્શનના કિસ્સામાં ગુજરાત રાજ્ય સેવાને તબીબી નિયમ બે હજાર પંદર નિયમો જણાવેલ છે મિત્રો. ત્યારબાદ જોઈ શકો છો જે નિયમમાં કુટુંબની વ્યાખ્યા મુજબ અને એએસઆઈ એઆઈએસના અધિકારી કિસ્સાઓમાં તેમાં લાગુ પડતા એએસઆઈ મેડિકલ એટેન્ડન્સ રૂલ્સ ઓગણીસો ચોપન અંતર્ગત કુટુંબની વ્યાખ્યા મુજબની પાત્રતા ધરાવતા હોય તેવા આશ્રિત કુટુંબીજનોના વિગતો દર્શાવતું પ્રમાણપત્ર આપવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમામ કર્મચારીઓને જેવા જ્યાં કાર્યરત હોય તે કચેરી વડાને નિયત નમૂના પ્રમાણપત્ર આપવાનું રહેશે. તો એઆઈએસ એના રાજ્ય સરકારના પેન્શનોના કિસ્સામાં પેન્શન જે જિલ્લા તિજોરી કચેરી, પેટા તિજોરી કચેરી પેન્શન ચૂકવણી કરતા હોય તો ખાતેથી પેન્શન મેળવતા હોય તે જિલ્લાના જિલ્લાના તિજોરી અધિકારી, પેટા તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી, પગાર અને હિસાબ અધિકારી દ્વારા અથવા વિકલ્પ જે કચેરીમાં નિયુક્ત થયા હોય તે કચેરી વડા નિયમ પ્રમાણપત્ર આપવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી કુટુંબ દરેક સભ્યોને આધાર નંબર પર દર્શાવવાનું રહેશે.
ફિક્સ પગાર કર્મચારીના કિસ્સામાં નોકરીમાં નિયમિત નિમણૂક આપ્યા વિના સેવા સમાપ્ત કરવામાં આવે અથવા કોઈ અધિકારી કર્મચારી સેવા છોડીને જાય અથવા રાજીનામું આપે અથવા શિક્ષાત્મક કાર્યવાહી અંતે સેવા સમાપ્ત કરવામાં આવે તો કાર્યવાહી અંતે સંબંધિત સરકારી અધિકારી કર્મચારી તેને લાગુ પડતા પેન્શન નિયમ મુજબ પેન્શન ગણવાપાત્ર ન રહે તેવા કિસ્સાઓમાં તેને છેલ્લે તેને છેલ્લે જ્યાં ફરજ બજાવી હોય તે કચેરીના વડાનું એસએચએનું અંગે સત્તા સ્વતંત્ર જાણ કરવાની રહેશે, જેના આધારે એસએચએ દ્વારા પીએમ જેવામાં આ યોજના હેઠળ લાભાર્થી તરીકેની નામ નામ તેઓને તેના કુટુંબ સભ્ય નામ કમી કરવામાં આવે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.